નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે મગફળી વિશેની. તો મગફળીની અંદર અત્યારે ત્રીસથી પાંત્રીસ દિવસના સમયગાળાની અંદર શું માવજત કરી શકાય અને શું શું કાળજી લેવાથી આપણે મગફળીનો સારો એવો ગ્રોથ લઈ શકીએ અને વધારે ઉત્પાદન મેળવી શકીએ તેમના વિશે ખેડૂત મિત્રો આપણે વાત કરવી છે. અને મગફળીની અંદર અત્યારે હાલમાં શું સમસ્યાઓ છે તે સમસ્યા વિશે પણ આપણે વાત કરવાની છે મિત્રો. તો વિડીયો સેટ સુધી જોવાનું ચૂકતા નહીં મિત્રો. અને વિડીયોની અંદર જો કોઈ પણ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, એટલે જેથી કરીને તમામ ખેડૂતને માહિતી મળી જાય. અને મિત્રો, હવે આપણે વાત કરીએ મગફળીની. તો મગફળીની અંદર અત્યારે હાલની આ વર્ષની અંદર બે હજાર પચીસના ચોમાસાની અંદર મગફળીના વાવેતર કર્યા પછીથી ધીમો ધીમો વરસાદ પડતો હોય અને જમીન માટી પોષી હતી, તેને હિસાબે આપણે મગફળીની અંદર ઘણી એવી સમસ્યાઓ આવી છે. તો એક તો પહેલા નંબરમાં આપણે ઉગાવાની અંદર ઘણી પણ તકલીફો થઈ છે, વીસ ત્રીસ ટકા જેવા ઉગાવા રોકાણા છે. અને તે પછીથી જે મગફળી ઉગીને રીગલી કમ્પ્લીટ થઈ ગયા પછીથી આપણે જે પાછો પાછળથી બીજો પ્રશ્ન ઊભો થયો છે કે તે પ્રશ્નની અંદર જમીન પોષી પડી હતી, એટલા માટે થઈને વાતાવરણમાં ભેજ હોય અને હવામાન એવું હોય એને હિસાબે આપણે મગફળીમાં તરકીડી નામથી આપણે ઓળખાતો રોગ, જે આપણે સફેદ અને કાળી ફૂગ ડેવલપ થતી હોય અને છોડ બગડી જતા હતા અને સુકાઈ જતા હતા, તે પ્રશ્ન તો હવે હલ થઈ ગયો છે અને તેમાં પણ હવે થોડી ઘણી રિકવરી દેખાય છે મિત્રો. પણ હવે તેને આપણે જોતા મગફળીની અંદર ખાસ નિરીક્ષણ કરતા આપણે જોવા મળે કે આપણે એવું દેખાતું હોય ખેડૂત મિત્રો કે મગફળીની અંદર અત્યારે ગ્રોથ તો સારો છે, પણ વાતાવરણ ટૂંકમાં ઠંડુ અને ભેજવાળું હતું એટલે અટાણ સુધી તમારે મગફળીની અંદર તમને કોઈ સમસ્યા દેખાતી ન હોય, બરાબર, કે મગફળીની અંદર ગ્રોથ સારો છે. પણ હવેથી મગફળીનો ગ્રોથ રોકાઈ જાય એવી પરિસ્થિતિ દેખાય છે. હવે ખેડૂત મિત્રો, તમને કંઈ ખ્યાલ ન હોય તો તમે કોઈ જગ્યાએ વધારાના છોડ હોય તેને ઉપાડીને જોઈ શકો, અથવા તો બે ચાર છોડ ઘાટા હોય ત્યાં ઉપાડી અને તમે જોશો એટલે તમને દેખાશે કે આ મગફળીના છોડ છે. મગફળીના છોડની અંદર જો અત્યારે આ કાળી ફૂગ દેખાય છે, બરાબર, અને આ મૂળ છે ને સુકાઈ ગયેલા હોય તેવી પરિસ્થિતિ દેખાય છે. આમાં કોઈ તમને નવા મૂળ દેખાતા નથી, આ કાળા મૂળ થઈ ગયા છે એટલે એમાં કાળી ફૂગ પણ લાગેલી હોય છે. અને તંતુ મૂળ જે સાઈડમાં હોવા જોઈએ તે તંતુ મૂળ નથી અને નવા મૂળનો બહુ કંઈ ફૂટ નથી થઈ ખેડૂત મિત્રો. તો જે આ રીતના આપણે આમાં નવા મૂળ ફૂટે ને પછીથી મગફળીનો પાછો ગ્રોથ ચાલુ થાય. તો ખેડૂત મિત્રો, આ જે કાળી ફૂગ લાગેલી છે અને મગફળીનો ગ્રોથ અટકી ગયેલો છે, તો અત્યાર સુધીમાં તમે જે તે કંઈ માવજત કરેલી હોય, ઉનાળુ પાયાના ખાતર નાખેલા હોય અથવા છાણિયા ખાતર ભરેલા હોય અને જે તે કંઈ તમે વીસ પચીસ દિવસે મગફળીની અંદર કોઈ પણ પેસ્ટિસાઇડ કે ઓર્ગોનિક જૈવિક કે તમે કોઈ પણ દવાના પ્રયોગ કરેલા હોય, બરાબર, તો તે પછીથી હવે હાલની અંદર અત્યારે ત્રીસ પાંત્રીસ દિવસના ગાળાની અંદર અત્યારે તો વરાપનો માહોલ છે, વાતાવરણ એમ કે ખુલ્લું તડકાવાળું છે, તો તે સમયની અંદર આપણે શું માવજત કરી શકીએ ખેડૂત મિત્રો? તો કે હવે તેમની અંદર અત્યારે આપણે પેસ્ટિસાઇડની અંદર જો વાત કરીએ તો મિત્રો એમાં આપણે વોટર સોલ્યુબલ ખાતર જેવા છે, પહેલાં ઓગણી ઓગણીનો સ્પ્રે મારેલો હોય તો તે ન મારેલો હોય તો તે પણ મારી શકાય, અને તે મારી દીધો હોય પહેલા ડોઝની અંદર તો તમે બાર એકસાઠ જીરો જીરોનો સ્પ્રે કરી શકો મિત્રો. એક પંપની અંદર પંદર લીટરવાળા પંપની અંદર તમે એંસીથી સો ગ્રામ જેવો નાખી અને સ્પ્રે કરી શકો. અને તેમની સાથે ખેડૂત મિત્રો આપણે મગફળીના સારા ગ્રોથ માટે અને જે આવા મૂળ જે કાળા થઈ ગયા હોય અને તંતુ મૂળનો ગ્રોથ ન હોય તો હવેથી મગફળીના ગ્રોથ રોકાઈ જશે અને મગફળી પીળી પડતી જશે. અને આપણે એમ થાય કે ભાઈ મગફળીમાં અટાણ સુધી તો નરવાઈ સારી હતી અને હવે કેમ બ્રેક લાગી ગઈ છે? તો તેના કારણ એ છે કે આપણે ખેડૂત મિત્રો અંદર એના મૂળની અંદર શું તકલીફો છે ને તેનું આપણે ખાસ નિરીક્ષણ ન કરતા હોય. તો એવી સમસ્યાની અંદર આપણે મગફળીના બે છોડ ઉપાડી અને અલગ અલગ જગ્યાએથી જોઈએ તો આપણે ખ્યાલ આવે, તંતુ મૂળ નવા ન ફૂટે ત્યાં સુધી એનો વિકાસ ન થાય, વાનસ્પતિક વૃદ્ધિ ન થાય અને મગફળીનો ગ્રોથ ન થાય. તો તેમના માટે હવે એમાં બીજા કયા કયા સ્પ્રે કરી શકાય? તો કે વોટર સોલ્યુબલ ખાતરની અંદર આ બાર એક સાઠ જીરો જીરોનો સ્પ્રે કરાય અને તેમની સાથે હુમિક એસિડ છે, ફોલિક એસિડ છે, મિક્સ માઇક્રોન્યુટન છે, તેવા ખાતરો અને દવાઓ છાંટી અને તમે થોડોક ગ્રોથ કરાવો અને તંતુમૂળનો જો ગ્રોથ સારો થાય તો જ મગફળીની અંદર આપણે ઉત્પાદન સારું લઈ શકીએ. મૂળ મજબૂત હશે તો જ એમાં ઉત્પાદન મળશે. બાકી તો હવે ખેડૂત મિત્રો આપણે જાણીએ છીએ કે ભાઈ હવે તો ફૂલ ઉઘડવાની અવસ્થાએ આપણે ખેડૂત મિત્રો કોઈ પણ નોર્મલ એવી કોઈને મગફળી મોટી હોય તો અત્યારે તો કોન્ટાપના પહેલા ડોઝ ચાલુ કરશે અને નાની કોઈ લીલી ઈયળો છે તો ઈયળો માટે અત્યારે પેસ્ટિસાઇડ દવાઓના ઉપયોગ થતા હોય છે. તો અત્યારે નોર્મલ એવી ઈયળો છે તો ખાસ પેસ્ટિસાઇડ દવાની કોઈ એમાં જરૂર તો નથી, પણ વધારે જો ઈયળનો એટેક દેખાતો હોય તો મિત્રો એમાં ઇમામેક્ટિન, બેન્ઝોય અને પ્રોફેનોસાઇપર કે તમે એવી દવાઓ છાંટીને પ્રયોગ કરી શકો. પણ વધારે પૂરતો તો અત્યારે મગફળીના સારા ગ્રોથ માટેનો પ્રયોગ કરવાનો છે. મગફળીના તંતુ મૂળ ફૂટે, નવા મૂળ ફૂટે અને મગફળીનો ગ્રોથ થાય અને પછી તમારે જો મગફળીને રોકવી પડે એવી દેખ શક્યતા દેખાતી હોય તો ખેડૂત મિત્રો એમાં આપણે મગફળીને રોકી અને ફાલ ફૂલ વધારી શકાય. બાકી તમે અત્યારે કોઈ પણ મગફળીના સારા ગ્રોથ માટેના ઉપાય ન કરો અને મગફળીને રોકવાની કોશિશ કરો તો આ તો પડ પૈડા માથે પાટું જેવું થાય ખેડૂત મિત્રો. એટલે એમાં મગફળીની અંદર ઉત્પાદન સારું ન મળે, કારણ કે નીચેથી મગફળીનો સારો ગ્રોથ થાય એવો કોઈ પ્રભાવ ન દેખાતો હોય અને તમે ઉપરથી મગફળીને રોકવાની કોશિશ કરો તો છોડ ન વધી શકે કે ન કંઈ ગ્રોથ થઈ શકે એમાં. એટલે ફૂલ ફાલ પણ તમે લગાડવાની કોશિશ કરતા હોય તો મગફળીનો વિકાસ જ આખો અટકી જાય અને નીચેથી તાકાત ન મળે તો મગફળીનો અંદર સારું ઉત્પાદન ન મળી શકે. એટલા માટે થઈને ખેડૂત મિત્રો, આપણે ખાસ કાળજી લેવાની છે અત્યારે આ ત્રીસ પાંત્રીસ દિવસના ગાળામાં. અને ખુલ્લું વાતાવરણ છે, તડકાની હિસાબે આપણે મગફળીની અંદર અત્યારે હાલમાં કોઈ ફૂલ ફાલની દવા મારવી પડે એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી ખેડૂત મિત્રો. અને તમે જો મિક્સ માઇક્રોન્યુટ્રન ને હુમિક ફોલિક એસિડ જેવા તમે જો કન્ટેનો છાંટી અને મગફળીની અંદર સારો ગ્રોથ લઈ આવશો તો તમે અત્યારે ખેડૂત મિત્રો નેદની દવાઓ તો મારેલી જ હશે, તો મગફળીને થોડી ઘણી સાઈડ ઇફેક્ટથી મગફળી બ્રેક થઈ હોય અને ફૂલ ફાલ તો લાગી જ ગયા હોય છે. પણ હવે તમારે મગફળીની અંદર સારા ગ્રોથ માટે અને સારા વિકાસ માટે થઈને મગફળીની અંદર દવાઓના પ્રયોગ કરવાના છે. અને પેસ્ટિસાઇડ પછી તમારે ઓર્ગોનિકની અંદર જો ખેડૂત મિત્રો તમારે પ્રયોગ કરવાના હોય તો તમે જીવામૃત છાંટી શકો, સાઈસ અને ગૌમૂત્ર છાંટી શકો, એના પ્રયોગ કરી અને તમે એમાં બ્લેક અમૃત છે કે એવા પણ તમે બીજા અલગ અલગ પ્રયોગ કરી શકો છો. બરાબર, દૂધ અને ગોળ પણ છાંટી શકાય છે. સાઈસ અને એની અંદર તમે લોહ તત્વ ત્રાંબુ અને લોખંડને નાખીને લોહ તત્વ અને કોપરનો અને ભાગ બધો આવે છે તે પણ છાંટી શકો છો. અને ત્રાંબુ કોપર નાખી અને દહીંને તમે જો સાત આઠ દિવસ રાખી અને તેનો પણ પ્રયોગ કરી શકો છો. એટલે આ હતી ખેડૂત મિત્રો મગફળીની અંદર ત્રીસ પાંત્રીસ દિવસના સમયગાળાની અંદર તંતુમૂળના ગ્રોથ માટે આપણે શું કાળજી લેવી ને તેની માહિતી ખેડૂત મિત્રો. હવે આ રીતના તમે પ્રયોગ કરી અને મગફળીની અંદર ફાલની દવા છાંટવાનો તમે કોઈ આગળ આગ્રહ ન રાખતા. સૂકું વાતાવરણ છે એટલે ટૂંકી દાંડલીએ મગફળીની ફૂટું થાહે અને ફાલ પણ સારો લાગશે અને જરૂર પડશે તો અમે આગળથી માહિતી આપશું.